આગામી 5 દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હીટવેવના પગલે ઉધના વિસ્તારમાં જૈન સમાજના એક કાર્યક્રમમાં 1140 ફૂટ લાંબા રોડ પર કાપડનો મંડપ બનાવી ગરમીથી બચવા એક અનોખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હીટવેવની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર આવ્યું છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ પણ કરવામાં આવી હતી. હીટવેવની આગાહીના પગલે લોકો પણ સચેત થઈ ગયા છે. ત્યારે એક ઉધના વિસ્તારમાં જૈન સમાજના કાર્યક્રમ સ્થળે વિશાળ મંડપ તૈયાર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ સ્થળે મોટી સંખ્યામાં લોકો આવે તેવી સંભાવનાને લઈને વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તડકામાં લોકોએ રોકાવું શેકાવું ન પડે એ માટેની વ્યવસ્થા કરાઈ હતી. હીટવેવથી લોકોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારમાં 4 દિવસ જૈન સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજનના પગલે 10થી 15 હજાર લોકો આવે તેવી શક્યતા પણ છે. જે કાર્યક્રમને ધ્યાનમાં લઈને આયોજકો દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેરાપંથ ભવન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા અમારે 30 તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને 2 તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ 70 સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે 24 તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા 15 દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.